શેઢી નદીમાં પાણીની ભારે આવક થઈ છે. નડિયાદ પાસેથી પસાર થતી શેઢી નદી અત્યારે બે કાંઠે જોવા મળી રહી છે. ઉપરવાસમાં ભારે વરસાદથી નદીમાં પૂર આવ્યું છે. નદી કાંઠાના ગામોને અલર્ટ કરવામાં આવ્યા છે. હાલ તો તલાટીને પણ સ્ટેન્ડ બાય રહેવાની સૂચના આપવામાં આવી છે. સંવાદદાતા જલ્પેશ પટેલ ફોનલાઈનથી જોડાયા છે. જલ્પેશ, હાલ શું સ્થિતિ? આ નદીમાં જે પાણી આવ્યા છે તેના કારણે કયા કયા ગામો પ્રભાવિત, શું વધુ વિગત?
યસ, ચોક્કસથી નદીની તો શેઢી નદી જે રીતના બે કાંઠે વહી રહી છે, ઉપરવાસમાં વધુ વરસાદના કારણે કહી શકાય કે નડિયાદ પાસે પસાર થતી શેઢી નદી બે કાંઠે જોવા મળી. સાથે સાથે ઠાસરા, ગળતેશ્વર તાલુકામાં શેઢી પસાર થાય છે, તેના નીચાણવાળા જે ગામો છે તે ગામને એલર્ટ કરવામાં આવ્યા છે. ખાસ કરીને વાડદ, સરગૈયા, દાપસર સહિતના જે ગામો જે ગામો છે તે ગામોમાં પ્રભાવિત થયા છે શેઢી નદીના પાણીથી. હાલ તો કાંઠા વિસ્તારમાં ના જવાની સૂચના પણ તંત્ર દ્વારા આપવામાં આવી છે.